ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતાની યાત્રામાં આપણે આજે આવી પહોંચ્યા છે શ્લોક ક્રમાંક 30 પર. ભગવાને 14મા અને 15મા શ્લોકમાં સગુણ સાકારનું ધ્યાન કરવાવાળા જે ભક્તિયોગીનું વર્ણન કર્યું હતું તેના અનુભવની વાત આ શ્લોકમાં ભગવાન કરે છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈ લઈએ. યો મામ પશ્યતિ સર્વત્ર સર્વં ચ મયિ પશ્યતિ તસ્યાહં ન પ્રણશ્યામિ સ ચ મે ન પ્રણશ્યતિ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ: યહ એટલે જે, સર્વત્ર એટલે સઘળા ભૂતોમાં, બધામાં, મામ એટલે મને, પશ્યતિ એટલે જુએ છે, ચ એટલે અને, મયી એટલે મારામાં, સર્વમ એટલે સઘળા ભૂતોને, તસ્ય એટલે એને માટે, અહમ એટલે હું, ન પ્રણશ્યામી અદ્રશ્ય નથી થતો, સહ એટલે તે, મેં એટલે મારા માટે, ન પ્રણશ્યતિ એટલે અદ્રશ્ય નથી થતો. આ શ્લોકનો ગુજરાતી અનુવાદ શ્રી ભગવાન અર્જુનને કહે છે, જે મનુષ્ય બધે મને જુએ છે અને મારામાં બધું જુએ છે તેને માટે હું કદી અદ્રશ્ય નથી કે તે પણ મને અદ્રશ્ય રહેતો નથી. સાધક સંજીવનીમાં શ્રી રામ સુખદાસજી સ્વામી આ શ્લોકનું વિવેચન ખૂબ જ સુંદર રીતે કરે છે. તે કહે છે કે યો મામ પશ્યતિ સર્વત્ર, તો એનો અર્થ વિવેચન ખૂબ સુંદર રીતે કરે છે. જે ભક્ત બધા સ્થળ, કાળ, વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ બધામાં જ ભગવાનને જુએ છે. જેવી રીતે બ્રહ્માજી જ્યારે વાછરડા અને ગ્વાલ બાલોને ચોરીને બ્રહ્મલોકમાં લઈ ગયા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ જાતે જ બધા વાછરડાઓ ગ્વાલ બાલ બની ગયા. એ તો બની ગયા, એની સાથે સાથે ગ્વાલ બાળકોના વસ્ત્રો, વાંસળી, આભૂષણો, સોટી, શિંગડા વગેરે પણ ભગવાન જાતે જ બની ગયા. એ લીલા એક વર્ષ સુધી ચાલુ રહી, પરંતુ કોઈને ખબર ના પડી. વાછરડામાંથી કેટલાક વાછરડાઓ મોટા હતા અને કેટલાક વાછરડાઓ નાના હતા. ભગવાન નાના વાછરડાઓને ઘરે રવા દે અને મોટા વાછરડાઓને વનમાં પોતાની સાથે ચરાવવા લઈ જાય. એક દિવસ દાઉ દાદા એટલે બલરામજીએ જોયું કે આ નાના વાછરડાવાળી ગાયો પણ પોતાના મોટા વાછરડાઓને દૂધ પીવડાવવા માટે હોંકારા કરવા દોડવા માંડી. મોટા ગોવાળાઓએ ગાયોને બહુ જ રોકી, પરંતુ તે રોકાઈ નહીં. તેથી ગોવાળોને ગુસ્સો આવ્યો કે આ મોટા વાછરડાઓને પણ દૂધ પીવડાવવા માટે દોડી જાય છે, તો આ નાના વાછરડાઓનું શું થશે? એનાથી ગોવાળોને ખૂબ ગુસ્સો આવ્યો. પરંતુ જ્યારે તેમણે પોતપોતાના બાળકોને જોયા ત્યારે તેમનો ગુસ્સો શાંત થઈ ગયો અને સ્નેહ ઉભરાઈ આવ્યો. તેઓ બાળકોને હૃદય સાથે ચાંપવા લાગ્યા અને તેમના માથા સૂંઘવા લાગ્યા. આ લીલાને જોઈને દાઉ દાદાને મનમાં શંકા કુશંકા થઈ કે આ શું રહસ્ય છે, કેમ આમ થયું? તેમણે ધ્યાન ધરીને જોયું તો વાછરડા અને ગ્વાલ બાલોના રૂપમાં શ્રી કૃષ્ણ ભગવાનને જોયા. એવી જ રીતે ભગવાનનો સિદ્ધ ભક્ત બધી જગ્યાએ ભગવાનને જ જુએ છે, એટલે કે તેની દ્રષ્ટિમાં ભગવત સત્તા સિવાય બીજી કોઈ જ સત્તા રહેતી નથી. સર્વૈ ચ મયી પશ્યતિ. જે ભક્ત સ્થળ, કાળ, વ્યક્તિ, વસ્તુ, ઘટના, પરિસ્થિતિ વગેરેને ભગવાન અંતર્ગત જ જુએ છે. જેવી રીતે ગીતાનો ઉપદેશ આપતી વખતે અર્જુન દ્વારા પ્રાર્થના કરતા ભગવાન પોતાનું વિશ્વરૂપનું દર્શન કરાવે છે કે ચરાચર સમગ્ર સંસારને ભગવાન કહે છે કે તું મારા એક અંશમાં રહેલો જો. તો અર્જુન પણ કહે છે કે હું આપના શરીરમાં બધા જ પ્રાણીઓને જોઈ રહ્યો છું. પશ્યામી દેવાંસ્તવ દેવદેહે સર્વાંશ તથા ભૂત વિશેષ સંઘાન. સંજયે પણ કહ્યું છે કે અર્જુનને ભગવાનના શરીરમાં સકર સંસારને દેખ્યો. તત્રેકસ્થૈ જગત કૃષ્ણમ પ્રભવિભક્તમનેકધા. અહીં કહેવાનો અર્થ એ છે કે અર્જુને ભગવાનના શરીરમાં સર્વ કંઈ ભગવત સ્વરૂપ જ દેખાયું. એવી જ રીતે ભક્તના દેખવામાં, સાંભળવામાં, સમજવામાં જે કંઈ આવે છે તેને ભગવાનમાં જ દેખે છે અને ભગવત સ્વરૂપ જ દેખે છે.
તસ્યાહં ન પ્રણશ્યામિ. ભક્ત જ્યારે બધી જ જગ્યાએ ભગવાનને જુએ છે ત્યારે ભગવાન પણ કહે છે કે હું તેનાથી કેવી રીતે છુપાઉં, ક્યાં છુપાઉં અને કોની પાછળ છુપાઉં? એટલા માટે ભગવાન કહે છે કે હું ભક્તને માટે અદ્રશ્ય નથી, એની સામે જ નિરંતર હોઉં છું. સચ મે પ્રણશ્યતિ. જ્યારે ભક્ત ભગવાનને બધી જગ્યાએ જુએ છે તો ભગવાન પણ ભક્તને બધી જ જગ્યાએ જુએ છે. કેમ કે ભગવાનનો એ નિયમ છે કે જેઓ જેવી રીતે મારું શરણ લે છે, હું પણ તેને તેવી જ રીતે આશ્રય આપું છું. યે યથા મામ પ્રપદ્યન્તે તાંસ્તથૈવ ભજામ્યહમ. એટલે કહેવાનું અર્થ એ જ છે કે ભગવાન ભક્તોની સાથે હળીમળી જાય છે અને ભગવાનની સાથે તેમની આત્મીયતા અને એકતા થઈ જાય છે. સ્વામી રામસુખદાસજી વર્ણવે છે કે એક શંકા આમાં એમ થાય છે આપણને કે ભગવાનને માટે તો કોઈ પણ અદ્રશ્ય નથી, તો પછી અહીં ફક્ત ભક્તને માટે જ તે મારા માટે અદ્રશ્ય નથી હોતો એમ ભગવાનનું વચન કેમ? તો એનું સમાધાન એ છે કે જો કે ભગવાનને માટે કોઈ પણ અદ્રશ્ય નથી, તો પણ ભગવાનને બધી જગ્યાએ જે જુએ છે તેના ભાવને કારણે ભગવાન પણ તેને બધી જ જગ્યાએ જુએ છે. પરંતુ જે ભગવાનથી વિમુખ થઈને સંસારમાં આસક્ત છે તેને માટે ભગવાન અદ્રશ્ય જ રહે છે. ભગવાને નવમા અધ્યાયમાં કહ્યું છે કે હું સર્વ પ્રાણીઓમાં સમાન છું, ન તો કોઈ મારો દ્વેષી છે અને ન કોઈ પ્રિય છે, પરંતુ જે ભક્તિપૂર્વક મારું ભજન કરે છે તેઓ મારામાં છે અને હું તેઓમાં છું. આપણે અહીં વિરામ કરીએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા દરરોજના શ્લોકો તમારા સુધી તરત પહોંચી શકે અને જે શ્રી ભગવાનનું વચન છે, શ્રી ભગવાનનો ઉપદેશ છે, એ તમારા સુધી તરત પહોંચી શકે. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.